સંસ્કારી નગરી Vadodara માં અશાંતિ ફેલાવવાનો કિસ્સો, નજીવી બાબતે આયોજન પૂર્વક હુમલો કરી શાંતિ ડહોળવાનો પ્રયાસ. Vadodara ના દૂધવાલા મોહલ્લામાં હોર્ન વગાડવા બાબતે મારામારી. Vadodara ના સંવેદનશીલ વિસ્તારમાંથી એક છે દૂધવાલા મોહલ્લા. ટુ વ્હીલર અને ફોર વ્હીલર વચ્ચે થયેલ સામાન્ય ટક્કર બાદ મામલો ગરમાયો. ફોર વ્હીલર ચાલકે ટુ વ્હીલર ચાલકને લાફો મારવાના આક્ષેપ. રાવપુરા પોલીસ મથકે પહોંચ્યો, જ્યાં આ મામલે નોંધવામાં આવી ફરિયાદ. ઘટનાની ગંભીરતા જોતા
શું થયું?
અ, ત્યાંથી મારા ભાઈ અને ભાભી બાઇક લઈને ફરવા માટે નીકળ્યા હતા અને ત્યાં આગળ એમને ગાડીનો હોર્ન માર્યો. આજે બે વ્યક્તિ હતા એમને, અને એમના હોર્ન મારવાથી મારા ભાઈએ એને એમ કીધું કે ભાઈ, આગળ ટ્રાફિક છે, અ, હું જગ્યા થાય એટલે હું ખસી જાઉં છું. તો એણે સીધો ઉતરી અને મારા ભાઈને મારવા માંડ્યા અને મારીને બીજા દસ જણને પણ બોલાવીને એને મરાવડાયા કે આવો, બધા બહાર આવો. એટલે આવી રીતે આ તો એવી વાત છે કે આપણે ત્યાંથી ફેમિલી સાથે પણ નીકળવું સેફ નથી. આપણે ધર્મ માટે નથી બોલી રહ્યા કે બે ધર્મ વિશે આપણે કોઈના વિશે નથી બોલતા, પણ વાત એવી છે કે અમુક લોકોના કારણે આજે બધા જ લોકોનું નામ ખરાબ થઈ રહ્યું છે. હવે ઘણા એક બે વ્યક્તિ કરીને જતા રહે અને બીજાના, સારું છે કે આજે મારા ભાઈને કશું થયું નથી, પણ આ તો રોડ અવર જવર ચાલુ હતી એટલે મારો ભાઈ આજે બચી ગયો. બાકી એની જગ્યા પર કોઈ હોય ના, તે સુમસાન એરિયો હોય તો કંઈ બી માનહાનિ એનો કંઈ બી એને થઈ શકે.
બેન, આ કઈ જગ્યાએ બનાવ બનેલો? શું બનાવ બન્યો?
દૂધવાલા મોહલ્લા પાસે.
કઈ જગ્યાએ?
દૂધવાળા મોહલ્લા પાસે એક્ઝેક્ટ આપણે.
કેટલા લોકો હતા?
આમાં એ લોકો તો બે હતા અને બીજા એમના ત્યાં ત્યાંના જ રહેવાસી છે, એટલે એમની પબ્લિક તો હોય જ શકે.
કઈ બાબતે ઝઘડો થયો હતો?
બાબત બસ આજ કે હોર્ન કેમ માર્યો.
પોલીસ ફરિયાદ કરવા જાવ છો ત્યારે તમારી સાથે ગેરવર્તણૂક જે આક્ષેપ તેવી પણ તમે વાત કરી, શું કહેવા માંગો છો?
હા, ત્યાં આપણને પોલીસનું કોપરેટ થોડું ઓછું હતું, કારણ કે એ લોકો આપણને તમે ફરિયાદી લખાઈ દો, ફરિયાદ કરી આવો, ફરિયાદ કરી આવો, બસ એક જ માંગ હતી પોલીસની. બાકી ત્યાં આગળ ઊભેલા સો પોલીસ હતા, છતાં પણ આપણને ત્યાંથી ખાલી હટાવવામાં જ આવ્યા છે.
શું માંગ શું છે હવે તમારી?
આપણી માંગ એટલી જ છે કે આવો બનાવ ફરી ના બને અને અમારો તો આ રોજનો રસ્તો છે ત્યાંથી આવવાનો ને જવાનો, તો કાલ ઉઠીને ફરી આ વસ્તુ ના થાય એના માટેની માંગ.